વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ દૈનિક 8000થી વધુ બસો થકી 32 લાખ કિલોમીટરનું સંચાલન કરી 25 લાખ મુસાફરોને સલામત જાહેર પરિવહનની સેવા પૂરી પાડતા એસટી નિગમમાં શુભ યાત્રા સ્વચ્છ યાત્રા બેનર હેઠળ સ્વચ્છતા અભિયાન અંતર્ગત પાલનપુર વિભાગના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદ ડેપો ખાતે થરાદ ડેપો મેનેજર કેપી ચૌહાણ દ્વારા ત્રીજા પખવાડિયાના કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ એસટી ડેપો ખાતે અલગ અલગ જગ્યાએ વૃક્ષના છોડવાનું રોપણ તેમજ ઓફિસના અંદરના કુંડોની અંદર છોડ લાવી જે તે વિભાગમાં મૂકવામાં આવ્યા હતા. તેમજ સ્વચ્છતા અંગે જાહેર જનતાને અપીલ કરી તેમજ વૃક્ષોનું શું મહત્વ છે અને કેમ જરૂરી છે તે બાબતે સમજણ આપી હતી. આ પ્રસંગે થરાદ વિધાનસભા પ્રેસ મીડિયાના ઇન્ચાર્જ હાજાજી રાજપૂત, કાશીરામભાઈ પુરોહિત, મનુભાઈ ત્રિવેદી, થરાદ ડેપો સોસાયટી ડિરેક્ટર દિનેશભાઈ પટેલ તેમજ અન્ય સ્ટાફ મિત્રો તેમજ જાહેર જનતા હાજર રહી હતી. ઉલ્લેખનીય છે કે એક માસ સુધી ચાલનારા અભિયાન અંતર્ગત એસટી બસ ડેપો ખાતે વૃક્ષારોપણ, રક્તદાન શિબિર, સ્વચ્છતા કામગીરી, ઇનામ વિતરણ, વોલ પેઇન્ટિંગ અને તેને લગતા અનેક કાર્યક્રમો યોજવામાં આવશે.